મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. નવી મુંબઈમાં ગૂગલ મેપે ખોટો રસ્તો બતાવ્યો, કાર ચાલતી મહિલા ખાડીમાં પડી, સુરક્ષા કર્મચારીઓ બચાવી. જી હા મિત્રો, નવી મુંબઈમાં બેલાપુરમાં ગૂગલ મેપે ખોટો રસ્તો બતાવતા એક મહિલા ખાડીમાં પડી હતી. આ ઘટના મોટી છે. જી હા મિત્રો, ગૂગલ મેપે ખોટો રસ્તો બતાવતા મહિલા ખાડીમાં પડી હતી. બેલાપુરમાં ગૂગલ મેપે મહિલાને પુલની નીચે રસ્તો બતાવ્યો હતો. મહિલા મેપ જોતા પુલની ઉપર જવાની જગ્યાએ નીચે રસ્તો પકડી લીધો. પરિણામે તે કાર સીધી ધ્રુવ તારા જેટીમાં ખાડીમાં પડી હતી. દરિયાઈ સુરક્ષા પોલીસ કર્મચારીઓએ ખાડીમાં પડતા જોઈ હતી અને તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. મહિલાને પાણીમાં ડૂબતી જોઈ રેસ્ક્યુ બોટ અને પેટ્રોલિંગ ટીમે મદદથી મહિલાને બચાવી લેવામાં આવી હતી. ગૂગલ મેપના કારણે પહેલાં પણ બની છે દુર્ઘટનાઓ. જી હા મિત્રો, યુપીના મહાગંજ ફ્લાયઓવર પરથી લટકી હતી કાર. ઉત્તર પ્રદેશના મહાગંજ જિલ્લામાં રોજ ગૂગલ મેપે બતાવેલા રસ્તા પર આગળ વધતા એક કાર અંધુરા ફ્લાયઓવરથી નીચે લટકી ગઈ હતી. આ દુર્ઘટનામાં કાર સવાર તમામ સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.